વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લોપની રીતના દાખલા કરીશું. તો નીચે આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીત શોધો. Two x plus three y બરાબર સાત અને three x minus four y બરાબર ટુ. તો આપણે લોપની રીતથી આ દાખલો ગણવાનો છે. તો તેથી two x plus three y બરાબર સાત સમીકરણ વન અને three x minus four y બરાબર ટુ સમીકરણ બે. તો આપણે હવે સમીકરણ એકને ચાર વડે ગુણીશું અને સમીકરણ બેને ત્રણ વડે. તો તેથી સમીકરણ એકને ચાર વડે ગુણતા તો આઠ એક્સ પ્લસ તીન ચોક બાર પ્લસ બાર વાય બરાબર ચાર ચાર સત્તા અઠ્યાવીસ. સમીકરણ બે તીન તીન નવ એટલે નવ એક્સ માઇનસના માઇનસ અને તીન ચોક બાર બરાબર બેને ત્રણ વડે ગુણતા છ. આ સમીકરણ એક અને બેને ત્રણ અને ચાર વડે ગુણતા જવાબ મળે છે સત્તર એક્સ બરાબર ચોત્રીસ. તેથી સમીકરણ એકનો એક્સ બરાબર બે કિંમત મળે છે. Two x plus three y બરાબર સાતમાં એક્સની કિંમત બે મૂકતા, તો એક્સની કી જ્યાં એક્સ હોય ત્યાં બે મૂકવાના છે, તો ચાર પ્લસ ત્રણ વાય બરાબર સાત. હવે વાયની કિંમત શોધવાની હતી, તો ત્રણ વાય બરાબર ત્રણ, તો વાય બરાબર એક. તો ઉકેલ એક્સ વાય બરાબર કૌંસમાં બે અને એક. એક્સ વાયની કિંમત બે એક મળેલ છે. નીચેના સમીકરણ યુગ્મનો લોપની રીતે ઉકેલ શોધો. માર્ચ બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. સમીકરણ two x plus three y બરાબર છેતાલીસ અને થ્રી એક્સ પ્લસ પાંચ વાય બરાબર ચુમ્મોતેર. તો two x plus three y બરાબર છેતાલીસ સમીકરણ એકને પાંચ વડે ગુણવાનું છે. ત્રણ એક્સ પ્લસ પાંચ વાય બરાબર ચુમ્મોતેર સમીકરણ બેને ત્રણ વડે ગુણતા, તો સમીકરણ એકને પાંચ વડે ગુણવાનું છે અને સમીકરણ બેને ત્રણ વડે ગુણતા બાદબાકી કરતા, તો પહેલું સમીકરણ પાંચ વડે ગુણીશું તો બે પંચા દસ એક્સ પ્લસ પાંચ તરી પંદર વાય બરાબર છેતાલીસ ગુણ્યા પાંચ કરતાં બસો ત્રીસ મળેલ છે. સમીકરણ એકને પાંચ વડે ગુણી, સમીકરણ બેને તો નવ એક્સ પ્લસ પંદર વાય બરાબર બસો ને બાવીસ. સમીકરણ બેને આપણે જે કિંમત હતી એને ત્રણ વડે ગુણતા મુજબ રકમ મળેલ છે. તો એક્સની કિંમત મળે છે આઠ. તો two x plus three y બરાબર છેતાલીસમાં એક્સ બરાબર આઠ મળેલ છે. એક્સની કિંમત આઠ મળેલ છે. તો હવે વાયની કિંમત શોધવાની હતી વિદ્યાર્થી મિત્રો. તેથી જ્યાં એક્સ દેખાય ત્યાં આપણે આઠ મૂકીશું. તો બે કૌંસમાં આઠ પ્લસ થ્રી વાય બરાબર છેતાલીસ, આઠ દુ સોળ પ્લસ ત્રણ વાય બરાબર છેતાલીસ, તો ત્રણ વાય બરાબર ત્રીસ અને વાય બરાબર દસ. તો એક્સ વાયની કિંમત મળેલ છે આઠ અને દસ.